Chhotaudepur ના ઘોઘાદેવ ખાતે વિશ્વ આદિવાસી દિવસના સાપ્તાહિક કાર્યક્રમ અંતર્ગત આજે કાર્યક્રમ યોજાયો. chhotaudepur જિલ્લાના અંતરિયાળ એવા કીડી ઘોઘાદેવ ખાતે પ્રાથમિક શાળા ઘોઘાદેવ તથા સરકારી હાઈસ્કૂલ ઘોઘાદેવ તેમજ ગ્રામજનો દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત આજે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત બાબા પીઠોરા લખારા પરેશભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા, જ્યારે અતિથિ વિશેષ તરીકે જિલ્લા ક્ષય કેન્દ્ર chhotaudepur ખાતેથી વાલસિંહ રાઠવા તથા જય જવાન સૈનિક ફાઉન્ડેશન chhotaudepurના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ઘોઘાદેવના માજી સરપંચ રૂપસિંહભાઈ રાઠવા, ગોપસિંહભાઈ રાઠવા, ગામના યુવા ડોક્ટર કનકસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સંદર્ભે વિસ્તૃત જાણકારી આપતા તેમણે જણાવ્યું કે ઓગણીસો બાણુંમાં બ્રાઝિલમાં યોજાયેલી પૃથ્વી પરિષદમાં સૃષ્ટિ પર જો લાંબા સમય સુધી માનવ જીવન સહિત જીવસૃષ્ટિ ટકાવી રાખવું હોય અને પૃથ્વીને ગ્લોબલ વોર્મિંગથી બચાવવું હોય તો આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી જીવનશૈલી ટકી રહે તેવા પ્રયાસો કરવા પડશે તેવું નક્કી કરવામાં આવ્યું અને તેના માટે વર્ષ ઓગણીસો ત્રાણુંમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કાર્યક્રમ તરીકે નવ ઓગસ્ટે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે વર્ષ ઓગણીસો ચોરાણુંથી બે હજાર ચાર સુધી આદિવાસી દશક તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, ત્યારથી નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાય છે. કાર્યક્રમમાં પદ્મશ્રી પરેશભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, વિનોદભાઈ રાઠવા, જગદીશભાઈ રાઠવા, ડોક્ટર કનકસિંહ રાઠવા, માજી સરપંચ રૂપસિંહભાઈ રાઠવા, ગોપસિંહભાઈ રાઠવા સહિતના વક્તાઓએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત વક્તવ્ય આપ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં શાળાના શિક્ષકો વિનોદભાઈ રાઠવા, જગદીશભાઈ રાઠવા સહિત સીઆરસી કોઓર્ડિનેટર વર્ષનભાઈ રાઠવા સહિત સમગ્ર શાળા પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઘોઘાદેવ પ્રાથમિક શાળા ઘોઘાદેવ ગામની અંદર ખૂબ જ ધામધૂમથી એકત્રીસમો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે, જેમાં ગામના લોકો અને સ્કૂલના બાળકો આનંદભેર નાચ ગાન સાથે પોતાના વસ્ત્રોની અંદર, પરિધાનની અંદર પોતાની કલા અને લોક સંસ્કૃતિની સાથે તેઓ ધામધૂમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે. અને તે લોકોએ આજે તેઓએ પ્રણ પણ લીધા છે કે અમે અમારી સંસ્કૃતિને, અમારા કલા વારસાને આજીવન જીવિત રાખીશું અને વિશ્વ લેવલે અમારી કલા અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરીને અમારું આદિવાસી બચાવીશું. જય આદિવાસી.
આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળા ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનના નિમિત્તે આજે સૌ ઘોઘાદેવ ગામના ભાઈઓ બહેનો સાથે મળીને પ્રાથમિક શાળામાં શાળાના બાળકો સાથે ખૂબ જ ધામધૂમથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં દિવાસા, હોળી વગેરે આદિવાસીના તહેવારોને વાજિંત્રો સાથે, નાચ ગાન સાથે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં અને ખૂબ સાથે બધા મળીને, બધા ગામ લોકો, ભાઈઓ બહેનો સાથે મળીને આજે ખૂબ જ અમે બધા ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
Chhotaudepur તાલુકાના ઘોઘાદેવ પ્રાથમિક શાળામાં વિશ્વ આદિવાસીનો કાર્યક્રમ આજે ગામ લોકો બધા દસથી પંદર ગામોના વિશ્વ આદિવાસીનો આજે ઉજવણી કરી રહ્યા છે. નવમી ઓગસ્ટનો આજની તારીખે આદિવાસી મહોત્સવ ઉજવી રહ્યા છે. આદિવાસી સંસ્કૃતિ, રીત રિવાજ પ્રમાણે. મારું નામ પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવા.
ગ્રુપ પ્રાથમિક શાળામાં સૌ પ્રથમવાર વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી રહ્યા છે, જેમાં આજના અમારા મુખ્ય મહેમાન આદરણીય પદ્મશ્રી પરેશભાઈ રાઠવા સાહેબ, કે જેઓના અધ્યક્ષસ્થાને આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળામાં ખૂબ ધામધૂમથી આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી છે. જોહાર.